નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. એક કિલોમીટર પીછો કરી પોલીસને ઘેરી લીધી. અમદાવાદમાં પોલીસકર્મીએ દારૂના નશામાં વેનથી ટક્કર મારી લારી ઊંધી વાળી હોવાનો આક્ષેપ, લોકો ભેગા થતા અધિકારીઓ દોડ્યા. સામાન્ય રીતે પોલીસ ગુનેગારોને ઘેરી લેતી હોય છે, પરંતુ ગઈકાલે રાત્રે અમદાવાદના શાહીબાગમાં સ્થાનિકોએ પોલીસને ઘેરી લીધી અને તે પણ એક કિલોમીટર જેટલો પીછો કરીને. સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે પોલીસકર્મીએ દારૂના નશામાં પોલીસ વેનથી ટક્કર મારીને લારીને ઊંધી વાળી દીધી. બાદમાં તેઓ જતા રહેતા લગભગ એકાદ કિલોમીટર જેટલો પીછો કરી લોકોએ પોલીસ વેનને ઘેરી લીધી. આસપાસથી લોકો ભેગા થઈ જતા અને વાત પહોંચતા અધિકારીઓ પણ તાબડતોબ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મળતી વિગત મુજબ શાહીબાગના પીએસઆઈ અને પોલીસની ટીમ રાતના સમયે સિવિલ હોસ્પિટલ પાસે મોડા સુધી ચાલી રહેલી લારીઓ બંધ કરાવવા ગયા હતા. સ્થાનિકોના આક્ષેપ છે કે પીએસઆઈ દારૂ પીધેલી હાલતમાં હતા, જેનો વીડિયો પણ સામે આવ્યો છે. પીએસઆઈ દારૂ પીધેલી હાલતમાં હોવાની વાત અધિકારીઓ સુધી પહોંચતા રાતે અધિકારીઓ સ્થળ પર આવ્યા હતા. લોકો ભેગા થતાં પોલીસ ત્યાંથી જતી રહી હતી, તો કેટલાક લોકોએ પોલીસની ગાડીનો પીછો કરીને એક કિલોમીટર દૂર બળિયા લીમડી ખાતે ઊભા રાખ્યા હતા. બળિયા લીમડી પણ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. પીએસઆઈ અને અન્ય પોલીસ કર્મીઓનો વીડિયો પણ બનાવ્યો હતો, જેમાં પોલીસે દારૂના નશામાં અકસ્માત કર્યો હોવાના આક્ષેપ કર્યા હતા. લોકોની વધુ સંખ્યામાં ભીડ ભેગી થતાં અધિકારીઓ સુધી વાત પહોંચી હતી. અધિકારી પણ રાતે સ્થળ પર પહોંચ્યા હતા. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે બે મહિલા પોલીસ વેન આગળ ઊભી છે, જ્યારે અન્ય કેટલાક લોકો ટોળે વળી ઊભા છે. ત્યાં પોલીસ કર્મીઓ પણ જોવા મળી રહ્યા છે. આ દરમિયાન જેની પર દારૂ પીધેલા હોવાનો આક્ષેપ છે તે પોલીસકર્મી મહિલાઓ પાસે જાય છે અને કંઈક કહેતા સંભળાય છે, તો સામે મહિલા કહી રહી છે કે અમને પીધા વગર નશો ચડે છે, હું પીતી નથી પણ મને પીધા વગર નશો ચડી જાય છે. સાથે જ ત્યાં હાજર અન્ય લોકો કહે છે કે બોલવાના પણ હોશ નથી. તો આ તરફ લારી પર કામ કરતા યુવકે જણાવ્યું કે આવીને લારી ઊંધી વાળી દીધી અને મને દંડા માર્યા. સમગ્ર મામલે અધિકારીઓએ તપાસ કરી હતી. શાહીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ જેડી ઝાલાના જણાવ્યા અનુસાર પીએસઆઈ દારૂ પીધેલી હાલતમાં નહોતા, પરંતુ લારી બંધ કરાવવા ગયા હતા ત્યારે લારીવાળાઓએ ખોટા આક્ષેપો કર્યા હતા. પોલીસની કામગીરીમાં અડચણરૂપ થવા બદલ લારીવાળા સામે ગુનો નોંધવામાં આવ્યો છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.